જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five K adventure. ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો બધા. કેમ છો બધા? મજામાં છો? ભગવાન કેમ છો? દયાળુ મજામાં છો? આજે બપોરે ભગવાનને છે ને પમા ધરાવ્યા છે, કેમ કે અમારી તબિયત થોડી નરમ ગરમ છે એટલા માટે. ને વાગ્યા છે સાડા બાર. ભગવાને સવારે નાસ્તામાં તો સુખડીને દૂધને ધરાવી દીધું હતું. અત્યારે ભગવાનને પૌવા ધરાવ્યા છે, તો એ બાને હું પણ થોડું ખાઈ લઈશ ને, બરાબર ને? ને આજે છે શું કહેવાય, ભૂલી ગઈ હું, યાદ નથી રહેતું મારે શું કહેવાનું છે. ગળું છે ને બેસી ગયું છે, તબિયત સારી નથી ને તો એટલા માટે ગળું બેસી ગયું છે ને, એટલે મારે શું બોલવું છે મને નથી ખબર. કંઈ વાંધો નહીં, ચાલો. જય સ્વામિનારાયણ તુલસીજી. ઘણો ટાઈમ પછી તુલસીજીના દર્શન કરાવું છું, તો માફ કરજો, જો અંદરના ભાગમાં થોડા સુકાઈ ગયા છે, પણ કંઈ નહીં, હવે વિન્ટર આવશે ને, વિન્ટર ચાલુ થઈ ગયું છે એટલે વિન્ટર બેસી ગયું છે, આમ તો સ્ટાર્ટ થઈ ગયું કહેવાય કા શું કહેવાય મને નહીં ખબર. વિન્ટર ચાલુ થઈ ગયું છે કા મહારાજ? હવે ભગવાન માટે પણ છે ને ગરમ સાલ કાઢવી જોશે ને. આવી રીતે મારો ચાય તૈયાર થઈ ગયો છે. ચાલો બધા ચાય પીવા. ચાલો મારો ચાય તૈયાર થઈ ગયો છે તો ચાય પીવા. ચાલો અહીંયા બધા પથારા પડ્યા છે, મારે જે કપડાને સકેલા પણ હજી મૂક્યા નથી, સકેલીને રાખી દીધા છે. આ ધોઈ નાખ્યા છે ભગવાનના, ગણપતિ દાદાના જે આસન હતા ને એ બધા ધોઈ દીધા. હજી કપડાં કબાટમાં મૂક્યા નથી કે કે હિંમત છે નહીં મારામાં. ચાય બનાવ્યો છે અત્યારે. ચાલો બધા ચાય પીવા. ચાય બનાવ્યો છે ને અહીંયા પૌવા સરસ મેં બનાવ્યા છે. કે કે મેં કીધું શું ખાવું, તો આજે ઈચ્છા થઈ પૌવા, તો પૌવા ખાઈ લો. અને જો બારે કપડાં સૂકવી દીધા છે ને તુલસીજી બહારના બહુ જ ફાઇન છે. બહારનું વેધર બતાવી દે ઘણો ટાઈમ પછી. ઓ બાપા લાગ્યું મને. ઘણો ટાઈમ પછી બહારનું વેધર બતાવું છું. વેધર બરાબર ને, બહારનું વાતાવરણ બતાવું છું. મારા તુલસી જેટલા ફાઇન થઈ ગયા છે, બધાને આપવાના હતા, પણ ગયા સેટરડે પણ હું મંદિરે નહોતી ગઈ, એના સેટરડે અમે શિબિરમાં અને નથી આપી શકી, તો માફ કરજો, બરાબર ને? આવી રીતે તુલસીજી મસ્તના થઈ ગયા છે, પણ શું કહેવાય, રોપડા રોપવાનો ટાઈમ જ નથી મળતો, કુંડા બનાવવાનો, તો રહી ગયા છે. અહીંયા અહીંયા આ તુલસીજી બહુ ફાઇન થઈ ગયા છે. હવે નેક્સ્ટ ટાઈમ છે ને મારે પહેલેથી જ નાના નાના પોટમાં વાવી દેવાના, એટલે છે ને જેને આપવાના હોય ને તો સીધું આપી દેવાય. કે કે આ છે ને મને થોડું અઘરું પડ્યું છે આ વખતે.
આમાં વાવ્યા ને તો છે ને પછી હવે નોખા પાડવા થોડું અઘરું પડી ગયું છે. ચાલો હવે હું નાસ્તો કરી લઉં. ને તમને બધાને ગણપતિ દાદા આવ્યા હતા એના વિડીયો ગમ્યા છે, પ્લીઝ કોમેન્ટ લખજો ગમ્યા હોય તો. ને ગમ્યા જ હશે કે કે બહુ મસ્ત વિડીયો આવ્યા છે. ને આ વખતે અલગ જ વિડીયો આવ્યા છે, બહુ મસ્ત વિડીયો આવ્યા છે. અને મૂર્તિ પણ બધાને બહુ જ ગમી, મારા મમ્મીને તો બહુ જ ગમી, એ કે બહુ ફાઇન સૌમ્ય હતા એમ, એટલે સુખ લઈને, એટલે સુખ ને શાંતિ આપવા માટે આવ્યા હતા, બરાબર ને? કંઈ નહીં, ચાલો હવે અમે જો અમારો અહીંયા આ બાકડો અમે અહીંયા રાખ્યો છે કે કે કિચનમાં છે ને મને જગા નથી, એટલે કિચનમાં છે ને હું જ્યારે અમારો ટ્રાયપોડ રાખું ને ત્યારે છે ને જગા નથી એટલા માટે, તો એટલા માટે છે ને મેં બાકડો મારો ત્યાં મૂક્યો છે. મારે શું બોલવું છે ને મને નથી ખબર, સાચે જ ગળું મારું એકદમ બેસી ગયું છે ને હજી વાસણ ને બધું બાકી છે, કંઈ કર્યું નથી કામ. ચાલો ઠાકોરજીનો આપણે છે ને થાળ લઈ લઈએ, ઠાકોરજીનો થાળ લઈ લઈએ કે કે મારો ચાય ઠંડો થાય છે, કે કે આજે આજે છે ને ચાય ને પૌવા જમવું છે, એટલે કે કે કંઈ મન થતું નહોતું ને તો મેં કે ચાલ પૌવા વઘારી લઉં. ચાલો બધા ચાય પીવા. બધા આવી રીતે સરસ સપોર્ટ કરતા રહેજો, એ જ પ્રાર્થના બધાને. ને સરસ વિડીયા શેર કરો, મારા આ વિડીયો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ છે ને મારી ચેનલને સપોર્ટ કરો. Thank you so much.